તો બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને વિરોધનો સૂર યથાવત છે. કેશાજી બાદ ભાજપના વધુ એક નેતાએ આકરા સૂર રેલાવ્યા છે, ત્યારે ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતનું મોટું નિવેદન. પક્ષ સામે જ પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે આક્રોશ ઠાલવ્યો. સંગઠનનો હોય, ચૂંટાયેલો હોય તે છાતી કાઢીને વાત કરે તેવું મફતલાલે જણાવ્યું. સંગઠનો ચૂંટાયેલા નેતા રાજીનામું ગજાવામાં લઈને ફરે છે, ત્યારે કોઈ સવાલ ઉઠાવે તો રાજીનામું સામેથી ફેંકી દે છે. પક્ષને તમારી જરૂર છે, તમારે પક્ષની જરૂર નથી તેવું મફતલાલે જણાવ્યું. ચૂંટાયેલા સભ્યો નપાડિયા છે, થરથર કાંપે છે. બાપુ હોય એ તો માથું કાપીને સામેથી આપી દે. ચૂંટણી આવે ત્યારે પાટું મારીને બહાર કાઢશે. તમારામાં તાકાત હશે તો ટિકિટ તો ઘરે આપવામાં આવશે.
દુઃખની વાત છે. આ બધું કહેવું પડે, ગમતું નથી મને, ન છૂટકે કહેવું પડે છે. એક કાર્ય કાર્યકર્તાને તકલીફ હોય. હું ઓગણીસો ને સિત્તેર થી કામ કરું છું. આજે અમે રડીએ છીએ, અમને કોઈએ પૂછ્યું નથી કે અમે આ નિર્ણય લઈએ છીએ. કોઈએ નથી પૂછ્યું, સંગઠનને નથી પૂછ્યું, ચૂંટાયેલા લોકોને નથી પૂછ્યું. મનસ્વી રીતે બિલકુલ મનમાં વિચાર આવી ગયો શેખચલ્લીનો, હા, અને નિર્ણય લઈ લીધો. એના માટે આપણે નીકળવું પડશે. બીજી ઘણી બધી વાત જાણું છું, પણ એ વાત જાહેર કરું તો મારી મર્યાદા છે. આ એક લાંછન છે, શરમની વાત છે આ. એટલે મહેરબાની કરીને એમણે જે વાત કરી છે એ પ્રમાણે આપણે બધા જ એક થઈ બટેંગે તો કટેંગે, યોગીજીનું એ સૂત્ર છે, એને અપનાવીએ. આપણને કોઈ જુદા ન પાડી શકે.
વધુ માહિતી મેળવીએ ધર્મેશ વૈદ્ય પાસેથી. ધર્મેશ, બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને એક બાદ એક ભાજપના નેતાઓ સામે આવી રહ્યા છે અને આક્રોશ ઠાલવી રહ્યા છે.
કહી શકાય કે રાજ્ય સરકારે થરાદને જિલ્લો જાહેર કર્યા પછી જે વિરોધ છે એ શાંત થયો નથી. સૌથી વધુ દિયોદર અને ધાનેરા આ બંને જગ્યાએથી દરરોજ વિરોધના નિવેદનો આવી રહ્યા છે. ભાજપના હોય, કોંગ્રેસના હોય કે અન્ય પાર્ટીના હોય, તમામ લોકો એક સુરે લડત લડી રહ્યા છે. ખાસ કરીને ધાનેરામાં પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતની જે વેદના છે એ જેને કહી શકાય કે ઉચ્ચ કક્ષા સુધી પહોંચે એવું લાગી રહ્યું છે, કારણ કે એમણે જે કીધું છે કે અમને કોઈ સંગઠનને કે કોઈ પ્રતિનિધિઓને પૂછવામાં નથી આવ્યું. થરાદને જિલ્લો જાહેર કરવાથી બનાસકાંઠાના ધાનેરામાં જે ઉકળતો ચરુ છે એ બે હજાર પચીસના વર્ષમાં રાજ્ય સરકાર માટે પણ પડકારરૂપ છે. ભલે શક્તિ પ્રદર્શનને રૂપે થરાદને જિલ્લો આવકારતા હોય એવા નિવેદનો થયા, એની શક્તિ પ્રદર્શન દર્શાવવામાં, પરંતુ દિયોદર અને ધાનેરામાં જે કેશાજી પછી જેને કઈ ભાજપના જે મફતલાલ પુરોહિત જે કહી શકાય એમનું આ નિવેદન છે અને આ નિવેદન બહુ મોટું છે. એમણે એ પણ કહ્યું કે બટેંગે તો કટેંગે, એટલે યોગીજીના સૂત્રનો ઉલ્લેખ કરીને કહ્યું છે કે બટેંગે તો કટેંગે અને એક જૂથ થઈને લડવાનું કીધું છે. અને ટિકિટ માટે પણ બોલ્યું કે જો કોઈ પણ લડાયક આપણો મિજાજ હશે તો ટિકિટ ઘેરે આવીને આપશે. સૌથી વધુ નામ લીધા વગર જિલ્લાના સંગઠન ઉપર તેઓ આક્રોશિત હોય તેવું લાગી રહ્યું છે એના નિવેદનમાં. એ જોવાનું એ રહે છે કે હવે ધાનેરા અને બનાસકાંઠામાં જ રહેવું છે, પાલનપુરમાં જ રહેવું છે, હવે આ નવા જિલ્લામાં સમાવેશ કરશે કે નહીં એ રાજ્ય સરકાર માટે પડકારરૂપ છે. પણ મફતલાલ પુરોહિત એટલે કસાયેલો માણસ, જૂની પેઢીના માણસોને એવા જ્યારે આખી આગેવાની લઈ રહ્યા છે અને એક સાથે કહી રહ્યા છે આ એક.
જી, આભાર ધર્મેશ જોડાયા તે બદલ.